માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું તમારી સાથે ભાવેશ પ્રજાપતિ અને અત્યારે અમે લોકો આવ્યા છે કાલભૈરવ મંદિર, ઉજ્જૈન. મહાકાલેશ્વરનો એક બ્લોગ મૂકી દીધેલો છે ઓલરેડી, તે જોઈ લેજો. આ સેકન્ડ બ્લોગ છે. તો ચાલો આપણે કાલભૈરવ દાદાનું દર્શન કરીએ. મારી પાસે તમને દેખાઈ રહ્યું છે કાલભૈરવ દાદાનું મંદિર અને અત્યારે પ્રસાદી લે છે. કાલભૈરવને મહાદેવના સેનાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાનને અહીંયા મંદિરાપાન એટલે કે દારૂનો પ્રસાદ ચડે છે. ઘણા લોકોએ અહીંયા રિસર્ચ કર્યું પણ કોઈને કંઈ ખબર પડી નહીં કે આ દારૂ ક્યાં જાય છે. સ્કંદ પુરાણની કથા અનુસાર ચારો વેદોના રચયિતા બ્રહ્માજીએ જ્યારે પાંચમા વેદની રચના શરૂ કરવાનું વિચાર્યું ત્યારે સમસ્ત દેવતા ગભરાઈ ગયા. તેમનું માનવું હતું કે પાંચમા વેદની રચના સૃષ્ટિ માટે હાનિકારક છે. દેવતાઓએ બ્રહ્માજીને વિનંતી કરી. બ્રહ્માજી પોતાના વિચારો પર અડગ રહ્યા. ત્યાર પછી મહાદેવે બ્રહ્માજીને વિનંતી કરી પણ બ્રહ્માજીએ વિનંતી ન માની. ત્યારે મહાદેવ ક્રોધિત થયા અને તેમના ત્રીજા નેત્રમાંથી જ્વાળા નીકળી. એ જ્વાળાથી કાલભૈરવે રૌદ્ર રૂપ ધારણ કર્યું અને બ્રહ્માજીના પાંચમા માથાને ધડથી અલગ કરી નાખ્યું હતું. બ્રહ્મા હત્યાના દોષથી ભૈરવ પૃથ્વી પર ભટક્યા અને થાકીને તેમને મહાદેવને યાદ કર્યા. મહાદેવે તેમને શિપ્રા નદીમાં સ્નાન કરી તપસ્યા કરવા કહ્યું. કાલભૈરવ તપસ્યા કરી અને બ્રહ્મહત્યાના દોષમાંથી મુક્ત થયા અને ઉજ્જૈનમાં સદાય માટે બિરાજમાન થયા. કાલભૈરવને વરદાન પ્રાપ્ત થયું હતું કે તેમની પૂજા mahakal પહેલાં થશે. અમે આવ્યા છે Roonmukteshwar Mahadev મંદિર. એવું કહેવાય છે કે ત્યાં તમારું ઋણ મુક્ત થાય છે, એટલે દેવ મુક્ત થાય છે. દર્શન કરીએ. અમે ઋણમુક્તેશ્વર મહાદેવનું મંદિર પછી અમે અત્યારે આવ્યા છે કઈ ગુફા છે આગળ. કઈ ગુફા?
રાજા ભરતરી.
રાજા ભરતરીની ગુફા. રાજા ભરતરીની ગુફા છે, જોવા જઈએ.
ચક્રવર્તી સમ્રાટ ભર્તૃહરિની ગુફાનો ઇતિહાસ તમે વાંચી શકો છો વિડીયો સ્ટોપ કરીને.
આ જગ્યાએથી ચાર ધામ માટેનો રસ્તો જાય છે.
અમે આ પહેલી ગુફામાં ગયા હતા, બહુ ગરમી લાગે અંદર કે પિંડા બહાર આવ્યો તો ઠંડક લાગે ને છાંટી છાંટી ચાલુ થઈ વરસાદની.
ગુફા નંબર 2.
ગુફાની બહાર આવી ગયા ને હવે જઈએ બીજી કોઈ જગ્યાએ.
બીજા કોઈ લોકેશન પર.
આ યુવરાજને ખબર હશે કઈ જવાનું. યુવરાજ, કઈ જવાનું?
ગઢ કાલિકા.
ગઢ ગઢ કાલિકા.
ગઢ કાલિકા. ચલો મિલતે ઉધર જાકે.
अभी इधर मिलते हैं, तब तक बने रहिए हमारे वीडियो पर। જોરદાર વાતાવરણ છે, મસ્ત મજા આવી જાય. થોડોક થોડોક વરસાદ પર ઠંડુ વાતાવરણ છે એકદમ.
અમે આવ્યા છે
ભરતભાઈ આપણે ક્યાં આવ્યા?
કે મને નહીં, ગઢ કાલિકા મંદિર ઉજ્જૈન.
તને ખબર હતું?
ના, મને નથી ખબર, જસ્ટ બોર્ડ વાંચીને મેં તમને કીધું છે.
ત્યાં કઈ જોઈને બોલો. હા, અહીંયા કઈ જોઈને બોલો. એ આ બજાર છે.
હા, મેં ના પાડું છું.
જો મંદિરમાં મોબાઈલ લઈ જવા દે તો આપણે તમને બતાવીશું, બરાબર?
બધા ભગવાનો.
તો અત્યારે અમે સાંજે ફ્રેશ થઈને હરસિદ્ધિ માના મંદિરે જઈએ. સાંજની આરતી એટેન્ડ કરીશું. અને હું ફર્સ્ટ ટાઈમ ઉજ્જૈન આવ્યો. કહેવાની આ છે હરસિદ્ધિ માનું મંદિર, તમને દેખાય.
હરસિદ્ધિ માતાનું મંદિર ઉજ્જૈનમાં આવેલું છે. આ 52 શક્તિપીઠોમાંનું 52મું શક્તિપીઠ છે. અહીં સતી માતાની કોણી પડી હતી. મંદિરનો ઇતિહાસ કંઈક આવો છે. વિક્રમાદિત્ય રાજાએ માતાજીને પ્રસન્ન કરવા દર 12 વર્ષમાં પોતાનું માથું કાપીને બલિ ચડાવે અને વારંવાર તેમનું માથું પાછું આવી જાય છે. 11 વખત તેમને આવું કર્યું, પણ દરેક વખત તેમનું માથું તેમના શરીર પર આવી જતું. 135 વર્ષ શાસન કર્યું. 12મી વખત પોતાનું માથું માતાને સમર્પિત કર્યું, ત્યાર પછી પાછું આવ્યું નહીં અને પછી માની લીધું કે તેમનો શાસનકાળ પૂર્ણ થઈ ગયો.
આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે ઉપર ધજા પર એક ચકલી આવે આરતીના સમયે. એ ચકલી આવે તો પછી જ આરતી શરૂ થાય. આજે આરતી પણ અટેન્ડ કરીશું આપણે. બધા અહીંયા કંઈ બેઠા છે. તમે ક્યારેક ઉજ્જૈન આવ્યા છે? આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
બોલ જયકારા શેરાવાલીના, બોલ સાચે દરબાર કી.
તો અમે લોકો અત્યારે દર્શન કરીને આવી ગયા. તો આ તમારો બ્લોગ, તમને મારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.